નારાજ જોવા મળ્યો છે ચૌદ જાન્યુઆરીના રોજ લીમખેડામાં માંધાતા મહારાજ ના જન્મ દિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર અને હજારોની સંખ્યામાં કોળી સમાજ લીમખેડાના હાથી ખાતે હાજર રહી જન્મદિવસની ઉજવણી કરી જેમાં દાહોદ જિલ્લામાં વિવિધ માંધાતા મહારાજનું સ્ટેચ્યુ છે ત્યાં આરતી પૂજા કરી અને યાત્રાનું સમાપન કરવામાં આવ્યું એ જ દિવસે કોળી સમાજ દ્વારા લીમખેડામાં દેવગઢ બારિયા બાયપાસ રોડ પર માંધાતા મહારાજનું એક સ્ટેન્ડ બનાવી તેના પર માંધાતા મહારાજ જેમણે કોળી સમાજ તેમને ઈષ્ટદેવ અને ભગવાન તરીકે જેમને માને છે તે માંધાતા મહારાજના ફોટાવાળો એક સ્ટેન્ડ બનાવી રોડ પર મૂકેલ જેને તે જ દિવસે રાત્રિના અંધારાનો લાભ લઈ કોઈ અસામાજિક તત્વો દ્વારા સ્ટેન્ડને ત્યાંથી ઉખાડી અને નજીકમાં આવેલ પાલી ગામના તળાવમાં ફેંકી દેવાતા દાહોદના કોળી સમાજમાં ઘેરા શોકની લાગણી છવાઈ હતી આ બાબતે કોળી સમાજના આગેવાનો દ્વારા લીમખેડા પોલીસને ફરિયાદ આપી અને તપાસ કરવા જણાવતા આ બાબતની તપાસ કરતા સ્ટેન્ડ પાલીના તળાવમાં મળી આવતા કોડી સમાજના યુવાનો અને આગેવાનો તેમજ લિમખેડા પોલીસને સાથે રાખી આ સ્ટેન્ડને બહાર કાઢી આકૃતિ કરનાર આરોપીને ઝડપી પાડી અને યોગ્ય સજા કરવા પોલીસને કોડી સમાજ દ્વારા ભલામણ કરવામાં આવી છે જાન્યુઆરી દિવસે કોળી સમાજ દાહોદ જિલ્લા દ્વારા ભગવાન શ્રી વીર માંધાતા પ્રાગટ્ય દિવસનું આયોજન કરવામાં આવેલું હતું આ આયોજન સંદર્ભે એક આસ્થાના પ્રતિક રૂપે કોળી સમાજના આગેવાનો દ્વારા અને યુવા મિત્રો દ્વારા આ એક પ્રતિકના સ્વરૂપ રૂપે સ્તંભનું અહીંયા દેવગઢ બાર્યા રસ્તા ઉપર અનાવરણ કરવામાં આવેલ હતું તેમજ કુંડા ચોકડી ચાર રસ્તા પર પણ અનાવરણ કરવામાં આવેલ હતું પરંતુ અમુક અસામાજિક લુખા તત્વોએ આ સ્તંભને મચોડી ઉખેડી અને રાત્રે રાત્રિના સમયનો લાભ લઈ અને બંને સમાજ વચ્ચે અમારે આદિવાસી સમાજ અને એસસી સમાજ તેમજ ઓબીસી સમાજ વચ્ચે અમારે સારો સંબંધો અમારા બંધાયેલા છે અમારે કોઈ આગેવાનો જોડે કે સામાજિક કાર્યકર્તાઓ જોડે અમારો કોઈ ખેદ નથી પરંતુ અમારા બંને સમાજ વચ્ચે ઉગ્ર વાતાવરણ ઊભું કરવા માટે આજે કૃત્ય કરેલ છે જે કૃત્ય કરનાર કૃત્ય કર કરતાઓ છે આ કૃત્ય કરનાર કા જે માણસો હતા એમણે ખરેખર અમારા ઉપર અને દાહોદ જિલ્લા ઉપર એક મોટી આપત્તિ ઉભી કરી છે તો અમે તંત્રને આહવાન કરીએ છીએ કે આપ આપની કાર્યપ્રણાલીને હાથમાં લઈ અને આ તત્વોને કાયદેસરમાં કાયદેસર કડકમાં કડક સજા થાય અમારે આપેલી જે અમારી ફરિયાદ છે એને ઉપર સુધી લઈ જાઓ અને આવા સમાજ અસામાજિક તત્વો કે જે બંને સમાજને ઘર્ષણ ઊભું કરે છે આવા તત્વો ઉપર કડક સજા થાય ને બીજો એ પણ ઉલ્લેખ કરવા માંગુ છું કે સોશિયલ મીડિયા ઉપર ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર બંને સમાજને ઉગ્ર વાતાવરણ કરવા માટે જે કમેન્ટો અને વિડીયો શેર થઈ રહ્યા છે એને પણ સાયબર ક્રાઈમ દ્વારા એક્શન લેવામાં આવે એવી આશા વ્યક્ત કરીએ છીએ તે માતાતા ચૌદ જાન્યુઆરીથી દિવસે આપણે જે માતાતા ભગવાનના પ્રગટ દિવસની ઉજવણી કરવામાં આવેલી અને એમાં આપણા સમગ્ર દાહોદ જિલ્લાના તમામ કોળી સમાજના આગેવાનો અને સમાજ ભેગું થાય અને એક આ દિવસની ઉજવણી કરતા હતા અને એની અંદર આપણે જે થંભ કુંડા ચોકડી અને પાલ્લી ચોકડી માટે જે રસ્તા પર મૂકેલી હતી એમાં અન્ય સમાજના લોકોએ થંભને ઉખેડી અને પાલ્લા તળાવની અંદર નાખી દીધો એ પ્રત્યે અમને અમારા ભગવાન પ્રત્યે અમને બહુ લાગણી થાય છે અને આ ખરેખર ઘણું અપમાન કરેલ છે તો આના માટે તંત્રએ ખાસ નોંધ લી અને એમને કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારા સમાજ વતી અને આખું દાહોદ જિલ્લાના સમાજ વતી અમારી માગણી છે અને જો નહીં કરશે તો અમે આખા દાહોદ જિલ્લાના ફરીથી આખી સમાજ ભેગી થશું અને ચક્કો ગતિમાન કરીશું એવી અમે બધા અપીલ કરીએ છીએ એટલે આની કાયદેસર જોગવાઈ કરે જય માતા ભગવાન